સુરતમાં પૂર્વ મેયરના આક્ષેપ પર કોર્પોરેટરે કહ્યું, રાજકીય કારકિર્દી ખતમ કરવા કોંગ્રેસ સાથે મળીને રચ્યું કાવતરું, માનહાનિનો દાવો કરાશે. સુરત શહેરના ફૂલપાડા ખાતે રહેતા સુરત મહાનગરપાલિકાના પૂર્વ મેયર દ્વારા પોતાના સંબંધી મહિલા કોર્પોરેટર પર આક્ષેપ કર્યો હતો, જેના જવાબમાં ભાજપના કોર્પોરેટર નિરાલી પટેલે કહ્યું કે આક્ષેપ કરનાર મારા મોટા સસરા છે. અમારે વર્ષોથી તેમની સાથે કોઈ સંબંધ નથી, તેમ છતાં તેઓ કોંગ્રેસ સાથે મળીને પાયા વિહોણા આક્ષેપ કરી રહ્યા છે. અમે માનહાનિનો દાવો કરીશું. પાલિકાએ નોટિસ આપી છે. મહિલા કોર્પોરેટર નિરાલી પટેલે કહ્યું કે છ ભાઈઓનું મકાન છે, કોર્ટ કેસ ચાલે છે, તેના વિશે વધુ નહીં કહી શકાય, પરંતુ ઓગણીસો બાણુંથી કેસ ચાલે છે. જાનહાનિ થાય તે પ્રકારના મકાનોને પાલિકા દ્વારા નોટિસ ફટકારવામાં આવી છે, તેમ છતાં ત્યાં તેઓ રહે છે. કોઈ દુર્ઘટના થશે તો જવાબદાર કોણ? પરંતુ ચિમનભાઈ કોંગ્રેસના નેતાઓ સાથે મળીને અમારા વિરુદ્ધ કાવતરા રચી રહ્યા છે. રાજકીય રીતે મજબૂર હોવાથી કાવતરા. આગામી સમયમાં પાલિકામાં ચૂંટણી આવશે. હું વોર્ડ નંબર પાંચમાં મજબૂતીથી લોકોના કામ કરી રહી છું. મારી લોકચાહના પણ સારી છે, જેથી બળતરા કરતી કોંગ્રેસે આ રીતે પારિવારિક મુદ્દાને ઢાલ બનાવીને અમારી સામે લડાઈ આદરી છે, પરંતુ એ સફળ થશે નહીં. મેં ક્યારેય તેમના આક્ષેપો પ્રમાણે કર્યું હોય તો સાબિત કરી બતાવે. હું ક્યારેય ચિમનભાઈને મળી નથી કે તેના ઘરે ગઈ નથી કે પછી ટેલિફોનિક પણ વાત થઈ નથી, જેથી તમામ આરોપો પાયા વિહોણા છે.
કલ્પેશ રાણા સાથે જોતા રહો news nine gujarati, Surat.